ભુજ ખાતે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટનો મુદ્દો ભારે ઉગ્ર બન્યો. કોંગ્રેસના સભ્યોએ વિરોધ ધરણા પ્રદર્શન કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સામાન્ય સભામાં પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે હાથ પકડી અને કોંગ્રેસના સભ્યોને બહાર કાઢતા ભારે વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જોકે સત્તાધારી જૂથના સભ્યો અને પદાધિકારીઓએ નરોવા કુંજવા જેવું વલણ દાખવ્યું. ભુજ ખાતે આવેલ જિલ્લા પંચાયતમાં આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારીને જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને આ સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભા શરૂ થતાની સાથે કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા જે કચ્છનું શિક્ષણ તંત્ર ખાડે ગયું છે અને શિક્ષકોની વ્યાપક પ્રમાણમાં ઘટ છે તેને લઈને તંત્રને ઢંઢોળવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરવાની સાથે સૂત્રોચ્ચાર નારેબાજી કરવાની સાથે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. એક તકે પોલીસને પણ બોલાવવામાં આવી હતી. પોલીસે જે કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્યો છે તેમને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કોંગ્રેસના જે જિલ્લા પંચાયતના સભ્યો છે તે ખૂબ જ મક્કમ રહ્યા હતા અને પોતાનું વિરોધ પ્રદર્શન ચાલુ રાખવામાં આવ્યું હતું. આ તકે પોલીસે હાથ પકડી અને કોંગ્રેસના સભ્યોને બહાર કાઢતા વધુ વિરોધ જાગ્યો હતો અને ભારે અફડાતફડી મચી જવા પામી હતી. છેલ્લા કેટલાક સમયથી કચ્છના જે શિક્ષણ વિભાગમાં 50%થી વધુ શિક્ષકોની ઘટ ચાલી રહી છે, ત્યારે ખાસ કરીને આ મુદ્દો આજે ખૂબ જ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ગરમ રહ્યો હતો અને સત્તાધીશના જે પદાધિકારીઓ છે તેમણે નરોવા કુંજવા જેવું વલણ દાખવ્યું હતું, જે પણ ટીકાને પાત્ર બન્યું હતું.